બા, બાબલો ક્યાં ગયો?
હા, ઈ તો બહાર વિયો ગયો રખડવા.
એ બા, તમને ખબર છે એને હવે ફટકી ગયું છે, એને ગામમાં જવા દેવાય એકલો?
પણ બટા વિયો ગયો, શું કરવું?
એ ગામમાં કાંઈક નવા ધજાગરા કરીને બે હશે. હાલો વાહે ગોતવા જાવી.
એ હાલ.
ચેક બાંધીને બે હશે મહણિયો.
સાહેબ સાહેબ,
જો હમા કેવું પતંગ સગે છે, એક તીર છે ને.
હા, સાહેબ કેવું ઓલું?
હા.
જાજો. એ બા, એ બાબલો માર પતંગ લઈ ગયો.
એ તારી મને મૂક દે, મૂક દે, મૂક દે. તારી મને તારા ભાઈને કેવા લઈ દે.
એ ભાભી, આ શું મારા પહેલાને મારો હો?
એ મારે તેને મારા છોકરાને પતંગો લઈ લે હે.
એ પણ તમને ખબર છે એને ઓછી બુદ્ધિ છે.
એ ઓછી બુદ્ધિ હોય ને તો ઘરે રખાય, નકર સરપંચને કહેવાય પાગલખાના મૂકી આવે.
એ ના ના ભાભી, હવે ભૂલ થઈ ગઈ, હું માફી માંગી લઉં એના બદલ બસ.
એ હા, હવે આ બાજુ ન આવવા દેતા.
એ એને રોકાય ને બા.
એ સગાવો હવે પતંગ.
આજ તો એની મને ઝામો પડી ગયો. કેટલાય પતંગ ને દોરા વેચી દીધા, આજ ધંધો સારો થઈ ગયો. લ્યો, એની મને પૈસા પે એવી લાગી. એક કામ કરો, આ બાજુ જાતો આવું જાય એવું છે ને, હા જઈ લઉં. હા, હઈ હઈ હઈ, તારી માને મારી સાયકલ લઈને ક્યાં જશ? હઈ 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 હઈ, તારી માને મારી સાયકલ લઈને ક્યાં જશ તું? હઈ, ઓ ભીનો માં રહી. આ મહણિયો બાઠિયો આવો કોણ હતું? મારી સાયકલ લઈને વહી ગયો. હઈ, ઉભો રહી.
આ શું દેખાડા કરસ તું?
હે, ઓલો જોઈએ કોણ હતો એ બાઠિયો એવો?
એ મારો ભાઈ હતો.
તારો ભાઈ હતો તે મારી સાયકલ લઈને વહી ગયો. અને એમાં આમ જો વીસ હજારના મારા પતંગ હતા કાકા.
એ પણ મારા ભાઈને હે ને ઓછી બુદ્ધિ છે.
તે બુદ્ધિ ઓછી હોય તો કાકા ઘરે રખાય.
હાય, હવે આ બાજવાનું પડ્યું મૂકો અને એને સાયકલ નથી આવડતી, સાયકલ આમ જો ભટકાર છે નો થાવે ની થશે. હાલો.
પકડો પકડો, ગાય ગા.
હમરો ડોહલિયાવ, તમારા કોઈ છોકરા ઉતરાયણ આવે ને ત્યારે છાણના દોરીથી પતંગ ન ઉડાડે, ન કર્યું ને હું એને જેલ ભેગા કરી દઈશ હો. સાયના દોરીના લીધે કેટલા માણસોના ઘરા કપાય છે, સકલાની પાંખું કપાય છે, સમજાઈ ગયું ને?
હાચી વાત સરપંચ.
ઓય બાપા, અરે બાપની એની મને શું થયું? તારી જાતના બાબલા કાંઈ નથી, મારી યારે સાયકલ ફટકારી હે.
એ એ સરપંચ, એ સરપંચ, શું થયું સરપંચ? બોલ.
ભલા મણા, આ આ તારા ભાઈને ફટકી ગયો હે ને તે કાકા ઘરે રાખતો હોય તો આને સાયકલ મારી યાર ફટકારી, હમણે મારું ઠાઠું ભાંગી નાખે.
એ છે ભૂલ થઈ ગઈ હવે એનાથી.
એ ડોશી, તારા છોકરાને ઘરે રખાય, આને લઈને નીકળો તો.
એ આજ આવી.
આમ જો આને હરખું ન હતો ને તો પાગલખાના મેં ક્યાં હોય અહીંયા હરખું આવી જાય છે.
એ ઓ સરપંચ,
નીકળે જાને જાને.
એ ઘરે રહેતો હો.
હલે તમે હું ઊભા છો, ઘર ભેગા થાવ ને. આ એની મને મારા ઠાઠા ભાંગી નાખ્યા તમને.